બરોડા બાર એસોસિએશન દ્વારા સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બરોડા બાર એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શ્રાવણ માસ નિમિત્તે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિક્રમ સંવત બે હજાર એક્યાસીના શ્રાવણ વદ તેરસ ગુરુવાર બપોરે સાડા બાર કલાકે દિવાળીપુરા ન્યાય મંદિર સ્થિત એડવોકેટ હાઉસ ખાતે આ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વકીલો તથા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને દર્શન, અર્ચન, આરતી કરી ધન્યતા અનુભવી હતી. કથા પૂર્ણ થયા બાદ ઉપસ્થિતોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આ VADODARAની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં દર વર્ષે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં બરોડા બાર એસોસિએશન તરફથી સત્યનારાયણ દેવની અમે કથા રાખતા હોઈએ છીએ. એની પાછળનો ઉદ્દેશ અને હેતુ અમારી આ કોર્ટમાં પ્રેક્ટિસ કરતા અને અમારા વડા- VADODARA વકીલ મંડળમાં નોંધાયેલા તમામ વકીલો, એ તમામની ને પહેલાં પહેલું તે એમનું આયુષ્ય વધે અને સ્વાસ્થ્ય પણ ખૂબ જ તંદુરસ્ત છે અને એમની મનોકામના ઈચ્છાઓ પૂરી થાય અને અહીં વકીલાત ક્ષેત્રે આવનારા તમામને સુખ, શાંતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય એવો અમારો એક ઉદ્દેશ છે. અને અમે સત્યનારાયણ દેવને પ્રાર્થના કરીએ છીએ કે અહીં આવનારા તમામ વકીલો અને પક્ષકારો એ બધાની મનોવાંછના પૂરી થાય, આ એક હેતુ છે. અને એના માટે અમે તમામ વકીલો આ સત્યનારાયણના કથાના દિવસે અમે ભેગા થઈએ છીએ અને મહાપ્રસાદી લઈએ છીએ અને ભગવાનને અમે ધ્યાન ધરી જે કંઈ માગવું હોય તે તમામ વકીલો માગતા હોય છે.